આજે આપણે ચર્ચા કરીશું એકદમ નવા અંદાજમાં ગણિત શીખવાની. તો દોસ્તો, પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાય કે બે ની ત્રણ ઘાત ગુણ્યા બે ની અઢાર ઘાત ગુણ્યા બે ની બત્રીસ ઘાત ગુણ્યા બે ની એક્સ ઘાત બરાબર બે ની અડસઠ ઘાત હોય તો આપણને એક્સ નું મૂલ્ય કેટલું છે એ શોધવાનું પૂછાય. તો એકદમ નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે પૂછાય તેવા દાખલાઓની ચર્ચા કરીશું. આ દાખલાઓ વિસ્તૃત એનાલિસિસ સાથે મૂકવામાં આવેલા છે કે જે પ્રીવિયસ પરીક્ષાઓની અંદર પૂછાયા હોય તેનો ઉપયોગ કરી, પ્રીવિયસ પેપરોનો ઉપયોગ કરીને આપણે આ દાખલા લાયા છીએ. તો ચલો આપણે શરૂઆત કરીએ. એ પહેલા મિત્રો વિડીયોને લાઈક કરી દેજો. આ વિડીયોને દસ થી પંદર મિનિટ અંતિમ સુધી નિહાળશો તો મજા આવશે. હવે ચલો આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા આપણે શરૂઆત કરીએ સાહેબ, પહેલો ટોપિક છે ઘાત કોને કહીશું ને ઘાતાંક કોને કહીશું, તો એના વિશે થોડી માહિતી મેળવીએ. તો દોસ્તો, ઘાત એટલે પહેલા આપણે કોઈ એક સંખ્યાને, એક્સ સંખ્યાને ત્રણ વાર લખીએ, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. તો જ્યારે કોઈ પણ સ્વરૂપ હોય એના ટૂંકા સ્વરૂપ, જેમ કે આ ગુણાકારનું ટૂંકું સ્વરૂપ લખવું હોય તો તમારે કહેવાનું કે સાહેબ એક્સ નો કેટલા વખત ગુણાકાર કરેલ છે, તો એક્સ ની ત્રણ વખત ગુણાકાર. હવે અહીંયા આપેલ ત્રણ, ત્રણ ને આપણે કહીશું ઘાત અથવા ઘાતાંક, અને નીચે આપેલ એક્સ, એક્સ ને શું કહેવાશે, તો એક્સ ને તમે કહેશો સાહેબ આને કહેવાશે આધાર. તો ઘાત અને આધાર, સાહેબ આધાર એક્સ ને ઘાત ત્રણ, આધાર એક્સ ઘાત ત્રણ. આ રીતે આપણે બે એક ઉદાહરણ વધારે લઈએ જેથી કરી તમારે બીજી કોઈ વિડીયોની અંદર સાંસા મારવા ન પડે. ચલો આપણે શરૂઆત કરીએ કે ઝેડ, સાહેબ ઝેડ નો કેટલી વખત ગુણાકાર, તો ઝેડ આપણો આધાર, આને આપણે ઝેડ આપણો શું થયો આધાર. હવે ઝેડ નો કેટલી વાર ગુણાકાર, તમે કહેશો સાહેબ ચાર વાર ગુણાકાર એટલે ઝેડ ની ચાર ઘાત. તો આ ઝેડ અહીંયા શું થશે, તો ઝેડ અહીંયા તમારો ની પાંચ ઘાત ગુણ્યા એ ની છ ઘાત. તો અહીંયા જ ખબર પડે કે સાહેબ એ એ એ આધાર તમામમાં સરખો. તો જ્યારે પણ આધાર સરખો હોય અને એમની બંનેની વચ્ચે ગુણાકાર આપેલ હોય એ કેસમાં ઘાતોનો સરવાળો થાય. તો આમાં શું થશે, ઘાતોનો સરવાળો એટલે કે એ ની ત્રણ વત્તા ચાર કેટલા થયા સાત, સાત વત્તા પાંચ બાર, બાર વત્તા છ અઢાર. તો અહીંયા કહેવું તો ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ એટલે છ ને ચાર દસ, દસ ને પાંચ પંદર, પંદર ને ત્રણ અઢાર, એની અઢાર ઘાત. તો અહીંયાથી એક બાબત યાદ રાખવી કે જ્યારે આધાર વચ્ચે આધાર સમાન હોય, વચ્ચે ગુણાકાર હોય તો ઘાતોનો હંમેશા સરવાળો થાય. તો સૂત્ર યાદ રાખજો કે એની બી પાવર ગુણ્યા એની સી પાવર, તો એની બી વત્તા સી ઘાત. હવે જ્યારે તમને આવું આપેલું હોય, એની એમ ઘાત આપેલી હોય અને એની ઉપર ઘાત આપેલી હોય, તો જ્યારે કૌંસમાં આ પ્રકારનું આપેલું હોય તો ઘાતોનો હંમેશા શું કરવાનો, ગુણાકાર, તો એની એમ એન ઘાત. તો આ બે આપણે આજે એક જ ચર્ચા કરીશું ગુણાકારના આધારે જે પ્રશ્નો પૂછાય છે એ બાબત. જેમ જેમ આપણે ચર્ચા કરીશું એમ એમ તમને મજા આવશે. તો ચલો આપણે શરૂઆત કરીએ દાખલાઓની. તો પહેલો દાખલો જુઓ શું કહે છે કે બસો છપ્પન ને બે ની ઘાતના સ્વરૂપમાં લખો. અહીંયા બે ની ઘાતના સ્વરૂપમાં બસો છપ્પન ને કઈ રીતે લખાશે એવું પૂછ્યું છે. તો બસો છપ્પન ને બે ની ઘાતના સ્વરૂપમાં લખવા છે એટલે સાહેબ બે તો આપણો આધાર, આના ઉપરથી તમને આધાર નક્કી કરતા આવડતું સાહેબ આધાર કેટલો, તો આધાર બે, તો બે નો ગુણાકાર કરો, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, ચોસઠ દુ એકસો અઠ્યાવીસ ને એકસો અઠ્યાવીસ દુ બસો છપ્પન. તો અહીંયા જો બે ની કેટલી વખત ગુણાકાર તો ગણીએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. આનો મતલબ જો સાહેબ બે ને આઠ વખત ગુણાકાર એટલે બે બેનો આઠ વખત ગુણાકારને આપણે કઈ રીતે લખીશું? બે ની આઠ ઘાત. તો બે ની આઠ ઘાત આ સ્વરૂપે લખાશે તો બસો છપ્પન એટલે બે ની આઠ ઘાત, એકસો અઠ્યાવીસ એટલે બે ની છ ઘાત, બે ની છ ઘાત, સોરી અહીંયા બે ની સાત ઘાત આવશે. ચોસઠ એટલે બે ની છ ઘાત, બત્રીસ એટલે બે ની પાંચ ઘાત, સોળ એટલે બે ની ચાર ઘાત, આઠ એટલે બે નો ઘન અને ચાર એટલે બે નો વર્ગ, બે ની નવ ઘાત એટલે પાંચસો બાર. તો આટલી બાબતો અહીંયાથી યાદ રાખવી પડે. ત્યાર પછી એના જેવો દાખલો બીજો એક છે મજાનો, જોઈ લો શું કહે છે કે એક્યાસી ને ત્રણના ઘાતના સ્વરૂપમાં લખો તો તમને અહીંયાથી ખબર પડે કે સાહેબ આધાર કેટલો હશે? ત્રણ. તો એક્યાસી ને ત્રણની ઘાતમાં લખવું હોય તો ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ તરી એક્યાસી, એટલે કે અહીંયા ત્રણને કેટલો વખત ગુણાકાર કરેલ છે? ચાર વખત. તો આપણે ઘાતના સ્વરૂપમાં લખવું હોય તો એની ચાર ઘાત, એક્યાસી એટલે એની ચાર ઘાત. હવે થોડાક આગળ વધીએ. પરીક્ષામાં આ પ્રકારનો પ્રશ્ન આપે કે એની ચાર ઘાત ગુણ્યા એનો વર્ગ ગુણ્યા એનો ઘન ગુણ્યા એની એક્સ ઘાત બરાબર એની બાર ઘાત હોય તો એક્સ બરાબર કેટલા હોય? તો જ્યારે પણ પરીક્ષામાં આવો પૂછાય તો અહીંયા જુઓ સાહેબ આધાર સરખો, આધાર સરખો, આના ઉપરથી એક બાબત યાદ રાખો, પેલા આધાર જોઈ લે સાહેબ આધાર સમાન છે, આધાર સમાન તો ઘાતોનો શું કરવાનો? હંમેશા સરવાળો ચાર વત્તા બે વત્તા ત્રણ વત્તા એક્સ બરાબર એની બાર ઘાત. હવે આપણે એક્સની કિંમત શોધવાની છે એટલે આ એ એ આપણા કેન્સલ, તો ચાર વત્તા બે વત્તા ત્રણ વત્તા એક્સ બરાબર કેટલા વધ્યા? બાર. તો અહીંયા જુઓ ચાર ને બે છ, છ ને ત્રણ નવ, એક્સ બરાબર બાર માઇનસ નવ એટલે નવ વત્તા એક્સ થયા. આ નવ વત્તા એક્સ, આને કહેવું તો એક્સ બરાબર આ સરવાળો છે એટલે આ બાજુ જશે એટલે બાદ બાકી કહેવાશે, તો બારમાંથી નવ બાદ કરો તો એક્સ બરાબર કેટલા વધશે? ત્રણ. તો અહીંયા આપણો સાચો જવાબ કેટલો છે? સાચો જવાબ ઓપ્શન સી આપણો સાચો છે. ક્લિયર? જ્યારે પણ ઘાત આપેલી હોય અને આધાર સરખો હોય, એમની વચ્ચે ગુણાકાર હોય તો હંમેશા ઘાતોનો સરવાળો થાય. ત્યાર પછી બીજો દાખલો છે, ફટાફટ દાખલા આપણે કરીશું જેથી કરીને આપણો ટાઈમ બરબાદ ન થાય. ત્યાર પછી બીજા નંબરનો દાખલો જુઓ, બે ની ત્રણ ઘાત ગુણ્યા બે ની અઢાર ઘાત ગુણ્યા બે ની બત્રીસ ઘાત ગુણ્યા બે ની આર ઘાત બરાબર બે ની અડસઠ ઘાત હોય તો એક્સ ની કિંમત શોધો. એટલે આર ની અહીંયા લખવા ભૂલ છે, અહીંયા બ્રેકેટમાં આર ની કિંમત શોધો. તો અહીંયા જો તો સાહેબ આધાર સરખો એટલે ઘાતોનો શું કરો? સરવાળો. તો બે ની ત્રણ ઘાત વત્તા બે ની અઢાર ઘાત વત્તા બે ની બત્રીસ ઘાત વત્તા બ્રેકેટમાં આર બરાબર બે ની અડસઠ ઘાત. તો અહીંયાથી બે બે કેન્સલ, હવે સીધો સરવાળો કરો.
અઢાર ને ત્રણ એકવીસ, એકવીસ વત્તા બત્રીસ એટલે ત્રેપન, તો ત્રેપન વત્તા બ્રેકેટમાં આર બરાબર કેટલા? અડસઠ. હવે આ ત્રેપન ને પેલી બાજુ જાઓ તો અડસઠ માંથી ત્રેપન બાદ કરો, તો અડસઠ માંથી ત્રેપન આપણે બાદ કરીએ તો આઠ માંથી ત્રણ જાય એટલે પાંચ, અને અહીંયા એક એટલે એક્સ, બ્રેકેટમાં આર ની કિંમત કેટલી આવી? પંદર. કેટલી આવશે દોસ્તો? પંદર. ક્લિયર? હવે જાજો સમય આપણે આ દાખલાઓ તમારે કરવાનો કે સાહેબ આધાર સરખો હોય તો ઘાતોનો સરવાળો. આગળ જો કોન્સેપ્ટ શું, હવે કોન્સેપ્ટ તો મેં કીધું એ પ્રમાણેનો કોન્સેપ્ટ. પહેલો કોન્સેપ્ટ યાદ રાખવાનો કે સાહેબ આધાર સરખો હોય એટલે કે એની એક્સ ઘાત હોય ગુણ્યા એની વાય ઘાત. સાહેબ અહીંયા આધાર સરખો તો બંને કિંમતોનો આધાર સરખો હોય, બંને વચ્ચે ગુણાકાર હોય તો ઘાતોનો શું કરવાનો? સરવાળો. તો સાહેબ એક્સ વત્તા વાય. બીજું સમજો, બીજું સૂત્ર કે એની એમ ઘાત આપેલી હોય અને કૌંસની બહાર એમ ઘાત આપેલી હોય તો ઘાતનો શું કરવાનો? ગુણાકાર, એટલે કે એની એમ ગુણ્યા એન. ત્રીજું સૂત્ર યાદ રાખો કે એ ભાગ્યા બી બંનેનો આધાર કેવો અલગ અલગ, એની એમ ઘાત હોય તો એની એ એમ ઘાત કહેવાશે અને બીની એ એમ ઘાત કહેવાશે. ત્યાર પછી આપણે ચોથા નંબરનું સૂત્ર જુઓ, શું કહે છે કે એની એમ ઘાત હોય અને એની ઉપર વન અપોન એન ઘાત હોય તો શું કરવાનું? તો હંમેશા યાદ રાખજો કે એની એમ ગુણ્યા એક ભાગ્યા એન બરાબર એની એમ ભાગ્યા એન ઘાત. આટલી આપણે આ વિડીયોમાં ચર્ચા કરો, આટલી તમારે યાદ રાખવાની છે. હવે આગળ વધીએ મિત્રો. જો એક્સ બરાબર બે ની ત્રણ ઘાત ગુણ્યા બે ની ત્રણ ઘાત હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા મળશે. તો જ્યારે પણ આવું સ્વરૂપ આપ્યું હોય તો અહીંયા આપણે એક્સ ની કિંમત શોધવાની છે. શું શોધવાની કિંમત? તો બે ની ત્રણ ગુણ્યા બે ની ત્રણ એટલે સાહેબ આધાર સરખો તો બંનેની ઘાતનો શું થાય? સરવાળો, એટલે બે ની છ ઘાત. બે ની છ ઘાતને કઈ રીતે લખાય? તો કે સાહેબ બે નો છ વખત ગુણાકાર એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. હજુ છ વખત ગુણાકાર એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ અને બત્રીસ દુ ચોસઠ. તો અહીંયા આપણો જવાબ શું આવશે મિત્રો? ચોસઠ. તો અહીંયા ઓપ્શન સી ત્રેસઠની જગ્યાએ ચોસઠ આવશે. તો અહીંયા સાચો જવાબ શું છે? તો સાચો જવાબ ઓપ્શન સી. સાહેબ પ્રિન્ટિંગમાં થોડી મિસ્ટેક છે, સમજી લો, સી બરાબર ચોસઠ. હવે સમજો કે આમાં તમને સી બરાબર ત્રેપન આપ્યું હોય તો આપણો ઓપ્શન નન આવે, એક પણ નહીં. તો આ પ્રિન્ટિંગ મિસ્ટેકના કારણે તમને એક માર્ક મળી જાય, પરંતુ આપણી રીત સાચી હોવી જોઈએ. હવે કેટલાક વિદ્યાર્થીઓ આવી ભૂલ હોય ને તો શું કરે, કોઈ એક જવાબ ટીક કરે, માની લો અડતાળીસ ટીક કરે, તો આપણે એ રીતે અડતાળીસ ટીક કરવાનું નથી, દાખલાને પ્રોપર વેમાં ગણવાનું છે. ત્યાર પછી આપણે એની જવાબો લેવાના છે. એવો ને એવો સેમ દાખલો જુઓ, બેની એક ઘાત ગુણ્યા બેની બે ઘાત ગુણ્યા બેનો ઘન હોય તો એક્સ બરાબર કેટલા? તો એક્સ બરાબર આપણે એક્સની કિંમત શોધવાની, તો આપણે કહેવું હોય તો સર કહી શકીએ એક્સ બરાબર આધાર સરખો તો ઘાતોનો શું કરવાનો સરવાળો, એક વત્તા બે વત્તા ત્રણ.
હવે અહીંયા સાહેબ શું થાય કે બેની બે વત્તા એક ત્રણ, ત્રણ વત્તા ત્રણ છ, તો બેની છ ઘાતને કઈ રીતે લખી શકાય? તો બેની છ ઘાતનો એટલે કે બેનો છ વખત ગુણાકાર, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. અહીંયા યાદ રાખવાનું, બે બેની પેર બનાવો એટલે છ થઈ ગયા. તો બે દુ, અહીંયા સીધી યાદ રાખવાનું સાહેબ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. તો અહીંયા આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી ચોસઠ. બેની છ ઘાત એટલે ચોસઠ, યાદ રાખજો, બેની છ ઘાત એટલે ચોસઠ, બેની સાત ઘાત એટલે એકસો અઠ્યાવીસ, બેની આઠ ઘાત એટલે બસો છ, બેની નવ ઘાત એટલે પાંચસો ને બાર, બેની દસ ઘાત એટલે એક હજાર અઠ્યાવીસ, એક હજાર ચોવીસ, બરાબર. તો આટલી બાબતો યાદ રાખવાની. બેની પાંચ ઘાત એટલે સાહેબ બત્રીસ, બેની પાંચ ઘાત એટલે બત્રીસ, બેની ચાર ઘાત એટલે સોળ, બેની ત્રણ ઘાત એટલે આઠ, બેનો વર્ગ એટલે ચાર અને બેની એક ઘાત એટલે બે ઘાત, બે. કે બેની બે બાર ઘાત ભાગ્યા બેની ચાર ઘાત ભાગ્યા બેનો ઘન હોય તો એક્સની કિંમત કેટલી? હવે અહીંયા જ્યારે પણ તમને આવું દેખાય કે એક્સની કિંમત શોધવાની છે, આપણે ઘાત શોધવા પહેલા ઘાત શોધીએ અને પછી કિંમત શોધીએ. તો સાહેબ અહીંયા બંને આપેલ રકમમાં આધાર સરખો છે અને વચ્ચે ભાગાકાર, તો બધી ઘાતોનો બાદબાકી થાય. તો બેની બાર ઘાત માંથી ત્રણ ઘાત ચાર માંથી ત્રણ, એટલે જોવું હોય તો કહી શકાય કે બેની બાર ઘાત માઇનસ, હવે બેની બાર ઘાત માઇનસ સાત એટલે બેની પાંચ ઘાત. હવે મેં તમને કીધું હતું બેની પાંચ ઘાત એટલે કેટલા, તો આને સાહેબ લખવું હોય તો કઈ રીતે લખાશે કે બેનો પાંચ વાર ગુણાકાર, બેનો પાંચ વાર ગુણાકાર કરો એટલે બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ. તો આનો સાચો જવાબ શું આવશે? તો આનો સાચો જવાબ આવશે થર્ટી ટુ બત્રીસ. ઓપ્શન એ આપણો સાચો છે. આના ઉપરથી નિયમ શું કહે છે કે સાહેબ આધાર સરખો હોય, આધાર શું હોય? આધાર સમાન હોય અથવા સરખો હોય એટલે આધાર સમાન, તો આપેલી ઘાતની શું થાય? તો આપેલી ઘાતોની બાદબાકી થશે. જ્યારે આધાર સમાન હોય, વચ્ચે ભાગાકારની નિશાની હોય તો ઘાતોની શું થાય? બાદબાકી. આપણે આગળ થોડા કોન્સેપ્ટ સમજીએ. અહીંયા હું થોડા કોન્સેપ્ટ સમજાવી લઉં કે શું કહેવાય. કે જો પહેલા આપણે આધાર લઈ લઈએ, આધાર. હવે આધાર કેવો હોય? તો આધાર સમાન હોય મિત્રો. એ કેસમાં આધાર સમાન હોય એ કેસમાં સમજો શું કહેવાય. જો પહેલું સમજો કે આધાર સમાન આપેલો હોય, તમામ જે તમારું રકમ છે એમાં આધાર સમાન હોય. કેસ સમજો કે આધાર જ સમાન હોય, આધાર સમાન હોય અને આધારોની ઘાતો વચ્ચે શું હોય? ગુણાકાર હોય. ઘાતો વચ્ચે શું હોય? ગુણાકાર. ઘાતો વચ્ચે એટલે કે આધાર સમાન હોય તો એમની ઘાતોનો હંમેશા સરવાળો થાય. ઘાતોનો શું થાય? સરવાળો. એક કોન્સેપ્ટ યાદ રાખજો કે સાહેબ આધાર સમાન હોય, વચ્ચે ગુણાકાર હોય તો ઘાતોનો સરવાળો. આધાર સમાન હોય અને એમની વચ્ચે ભાગાકાર હોય તે કેસમાં ઘાતોની શું થાય? બાદબાકી.
ત્રીજો પોઈન્ટ યાદ રાખવાનો કે સાહેબ આધાર સરખો હોય, માની લો કે આવું હોય કે એની એક્સ ઘાત, સમજો કે એ ભાગ્યા બી એટલે આધાર અસમાન, આધાર જુદા જુદા અને એ બંનેની ઉપર ઘાત આપેલી હોય તો આની એની એમ ઘાત કહેવાશે અને બીની એમ ઘાત કહેવાશે. ક્લિયર? તો આટલા પોઈન્ટો આધાર સમાન હોય તો કહી શકાય. હજુ આપણે ઘણું બધું કહેવું હોય તો કહી શકાય. જેમ કે અહીંયા વર્ગમૂળમાં એ હોય તો હંમેશા આની ઘાત કેટલી લખાય? તો એની એક ભાગ્યા બે ઘાત. ઘનમૂળમાં એ હોય તો એની એક ભાગ્યા ત્રણ ઘાત લખાય. ચતુર્થ મૂળમાં એ હોય તો એની એક ભાગ્યા ચાર ઘાત લખાય. પંચમૂળમાં એ હોય તો એની એક ભાગ્યા પાંચ ઘાત. ત્યાર પછી સરસ મજાના દાખલાઓ અહીંયા જોઈ લઈએ. દાખલા નંબર જુઓ શું કહે છે કે ત્રણની પાંચ ઘાત ગુણ્યા ત્રણની પંદર ઘાત ગુણ્યા ત્રણની બાર ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત બરાબર ત્રણની એક્સ ઘાત હોય તો આપણે એક્સનું મૂલ્ય શોધીશું. તો અહીંયા સાહેબ વચ્ચે ગુણાકાર, વચ્ચે ગુણાકાર તો ઘાતોનો શું કરશો? સરવાળો. વચ્ચે ગુણાકાર તો ઘાતોનો શું થશે દોસ્તો? સરવાળો. તો આપણે કરીએ કે ત્રણની પાંચ ઘાત વત્તા પંદર ઘાત વત્તા બાર ઘાત વત્તા બે ઘાત બરાબર ત્રણની એક્સ ઘાત. તો આપણે ત્રણ એક્સ બરાબર લખવું હોય તો લખી શકાય કે સાહેબ પંદરની પાંચ, પંદરની પાંચ વીસ, વીસ વત્તા ચૌદ, બાર ને બે ચૌદ. હવે કરો તો વીસમાં ચૌદ ઉમેરો તો કેટલા થાય? તો વીસમાં ચૌદ ઉમેરો તો ચોત્રીસ. તો એક્સની કિંમત કેટલી આવશે મિત્રો? ચોત્રીસ. હવે આ સિવાયનો હું એક એક્ઝામ્પલ તમને જાતે કરવા આપું છું, મને કોમેન્ટમાં જવાબ આપજો. દાખલા નંબર એક, ત્રણની એક્સ ઘાત ગુણ્યા ત્રણની આઠ ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત બરાબર ત્રણની અઢાર ઘાત હોય, એક્સની કિંમત કેટલી આવશે? એક આ દાખલો. બીજા નંબરનો દાખલો જુઓ, બે બે દાખલા ગુણ્યા બેની વાય ઘાત બરાબર બેની વીસ ઘાત હોય તો વાય બરાબર કેટલી કિંમત આવશે? આ બે દાખલાઓ તમારે મને કોમેન્ટમાં જણાવવાના છે. ત્યાર.